સુરત ખાતે સરકારની પોસ્ટ મેટ્રિક આદિવાસી શિષ્યવૃત્તિને રદ કરવાના વિરોધમાં આજ રોજ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું માંડવી તાલુકામાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા પ્રાંત કચેરીએ નાયબ કલેક્ટરને ભાજપા સરકારનો પોસ્ટ મેટ્રિક આદિવાસી શિષ્યવૃત્તિ રદ કરવાના વિરોધમાં આવેદનપત્ર પાઠવવામાં આવ્યું સરકારના પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ રદ કરવાનો તકલખી નિર્ણયને રદ કરી આદિવાસી બાળકો માટે મેનેજમેન્ટ કોટામાં પ્રવેશ મેળવ્યા બાદ મળતી શિષ્યવૃત્તિને પુનઃ બહાલ કરે તે અંગે માંડવી પ્રાંત કચેરીએ આવેદનપત્ર આપવામાં આવ્યું જેમાં માજી કોંગ્રેસ ધારાસભ્ય માંડવીના આનંદ ચૌધરી અને કોંગ્રેસના કાર્યકર્તા ઉપસ્થિત રહી આપ્યું ગુજરાતમાં છેલ્લા પચીસ વર્ષથી ચાલતી સરકાર ભાજપની અને દેશમાં છેલ્લા દસ વર્ષથી ચાલતી સરકાર ભાજપની ડબલ એન્જિનની સરકાર જ્યારથી આવી છે ત્યારથી અને એમનો ગુપ્ત એજન્ડા આરએસએસ વિશ્વ પરિષદનો કે આદિવાસી દલિત ઓબીસી માઇનોરિટીને શિક્ષણથી વંચિત રાખવાના અને ગુપ્ત એજન્ડો અત્યારે સાકાર કરવા જઈ રહ્યા છે જે રીતે બે હજાર દસમાં કોંગ્રેસની સરકાર હતી અને પોસ્ટ ગ્રેજ્યુએટ વિદ્યાર્થીઓને પ્રાઇવેટ મેનેજમેન્ટ કોટામાં એડમિશન મળે તો પણ એને વધુ અભ્યાસ માટે સ્કોલરશિપ કેન્દ્ર સરકારે કોંગ્રેસની સરકારે જાહેર કરેલી અને મળતી હતી અત્યાર સુધી પરંતુ આ ભાજપની સરકાર આવી પછી આદિવાસી વિદ્યાર્થીઓની જે સ્કોલરશિપ મેનેજમેન્ટ કોટામાં ઉચ્ચ અભ્યાસ માટે એ પંચોતેર ટકા કેન્દ્રની અને પચીસ ટકા રાજ્ય સરકારની ગ્રાન્ટ હતી એ ટોટલી બંધ કરવાનો આ પરિપત્ર બે હજાર ચોવીસમાં અઠાવીસ ડિસેમ્બરે જાહેર કર્યો છે અને સાડત્રીસો વિદ્યાર્થી લગભગ ચાર હજાર વિદ્યાર્થીઓને આર્થિક નુકસાન અને એ એનો અભ્યાસ અટકી ગયો છે એટલે આખા આદિવાસી વિસ્તારના વિદ્યાર્થીઓમાં ખૂબ આક્રોશ છે અને એ પ્રદેશ કોંગ્રેસના આદેશ આદેશ અનુસાર અમે પણ દરેક જિલ્લા કક્ષાએ આ આવેદનપત્ર આપવાનો કાર્યક્રમ રાખ્યો છે જે મનોવાદી સરકારના જે એજન્ડાઓ છે આર એસએસ હંમેશા ક્યારેય આદિવાસી વિદ્યાર્થીઓ દલિત વિદ્યાર્થીઓ ભણે નહીં એવું ષડયંત્ર રચતા હતા પાંચ હજાર સાલ વર્ષો પહેલા પણ એકલવ્યનો અંગૂઠો જે રીતે કાપેલો એ એટલા માટે કે એના જે પ્રિય વિદ્યાર્થીઓ હતા એ એનાથી આગળ આદિવાસી વિદ્યાર્થી નીકળી નહીં જાય અને એટલા માટે અંગૂઠો માંગેલો અને હાલ પણ સરકાર એ અંગૂઠા કાપવાની પ્રથા ચાલુ છે અને એની સામે અમારો સખત વિરોધ છે અને આ સ્કોલરશીપ ફરી નહીં ચાલુ કરે તો જલદ આંદોલન વધુ કાર્યક્રમો આપવામાં આવશે